નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી થર્ટીન ગુજરાતીનું ડિજિટલ પ્લેટફોર્મ. આપની સાથે હું છું તોરલ. આખા વિશ્વમાં હાલ ચર્ચા છે ચીનમાં યોજાયેલી એસસીઓ સમિટની. વિશ્વના મોટા દેશોના વડા એક પ્લેટફોર્મ પર હાજર રહ્યા અને તેમાં પણ આપણા વડાપ્રધાન મોદી, ચીનના વડા જિનપિંગ અને રશિયાના વડા વ્લાદિમીર પુતિનની ત્રિપુટીથી મહાસત્તા સહિતના દેશોના વડા બેશક હાલ વિચારોમાં ખોવાયેલા હશે જ હશે. ટ્રમ્પ અને તેના મનસ્વી નિર્ણયો અને તેના ઉપર વળી વિશ્વ આખામાં પોતાને જ શાંતિના દૂત પ્રસ્થાપિત કરવાના ટ્રમ્પના પ્રયાસો કોણ જાણતું નથી. તેમાં પણ અનેક દેશો સહિત ભારત પર ટ્રમ્પે આડેધડ મોટા ટેરિફ લાદી દીધા. આ ટેરિફ લાદ્યો તેનો વિરોધ ન માત્ર ભારતમાં, ન માત્ર અન્ય દેશોમાં, પણ અમેરિકાની કોર્ટમાં પણ તેને લઈને ટકોર કરવામાં આવી. પણ ટ્રમ્પનું વલણ તો સરમુખત્યારથી કમ છે જ નહીં. હવે આવીએ મૂળ વાત પર. એસસીઓ સમિટમાં મોદીની ઉપસ્થિતિ એ સાબિત કરી રહી છે કે વડાપ્રધાને એક કાંકરે અનેક પક્ષી માર્યા છે. ચીન અને પાકિસ્તાનની મિત્રતા જૂની અને જાણીતી છે. ભારત સામેની યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પાકિસ્તાનને પડખે જે ગણ્યા ગાંઠ્યા દેશો હતા તેમાં ચીનનો સમાવેશ થાય છે. ચીન પર એ પણ આરોપ છે કે ભારતની સરહદમાં ચીન ઘૂસણખોરી કરી રહ્યું છે. આ બધાની વચ્ચે મોદીએ ચીન પહોંચીને આ સમિટમાં ભાગ લઈને ચીન સાથેના સંબંધોને સુધારવાની દિશામાં પગલું ભર્યું છે. પાડોશી દેશ ચીન સાથે આપણા સંબંધો ખાટા મીઠા છે એ તો બધા જાણે જ છે, પણ એસસીઓ સમિટમાં વડાપ્રધાનની મુલાકાત પછી એ સ્તરે પણ સંબંધો સુધારવાની સંભાવનાઓ વધી ગઈ છે. આ તરફ એસસીઓ સમિટમાં જે વીસ દેશો એકત્રિત થયા હતા તે તમામ દેશો પર અમેરિકાએ આડેધડ ટેરિફ ઝીંક્યો અને તમામ દેશોનો તેને લઈને વિરોધ પણ હતો. એ તમામ વડા એક મંચ પર એકત્રિત થયા, જે જોઈને ટ્રમ્પ પર દબાણ વધશે જ. જેથી પાકિસ્તાનને પણ જવાબ મળી ગયો છે કે ચીન ભારતની નજીક વધુ જશે તો નુકસાન પાકિસ્તાનને જ છે. બીજો મહત્વનો મુદ્દો, ટ્રમ્પ મોદીની મિત્રતા જગજાહેર છે, પણ ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદથી કંઈક બંને દેશોની મિત્રતામાં ઓટ જોવા મળી. રશિયા સાથે તો આપણા સંબંધો વર્ષોથી મજબૂત છે જ, જેનાથી અમેરિકાને તકલીફ છે જ છે. રશિયા સાથેના વ્યાપારિક સંબંધોના વિરોધની આડમાં ટ્રમ્પે ભારત પર ટેરિફ લાદી દીધો, પણ ગણકારે એ ભારત થોડું. એસસીઓ સમિટમાં પુતિન, મોદી અને જિનપિંગની નજદીકીથી અમેરિકાને જવાબ પણ મળી જ ગયો હશે. થોડા સમય પહેલા જ પુતિન સાથે ટ્રમ્પે મુલાકાત કરી હતી રશિયા યુક્રેન વોરને રોકવાના પ્રયાસ માટે, પણ તે મંત્રણા સફળ ના રહી. આ તરફ હવે આ યુદ્ધ રોકાય તેવી સંભાવનાઓ વધી છે. પુતિન અને મોદીની એસસીઓ મુલાકાત બાદ જે પણ ટ્રમ્પને નાગવાર જ રહેવાનું.
જે ટ્રમ્પ ન કરાવી શક્યા તે મોદી કરાવી શકશે. નરેન્દ્ર મોદી ચીન તેમજ રશિયાના રાષ્ટ્રપતિને મળ્યા છે ત્યારે રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે એવી ચર્ચા શરૂ થઈ છે કે રશિયા યુક્રેનનું યુદ્ધ કદાચ અટકી જશે. પહેલા આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ રશિયાના રાષ્ટ્રપતિને મળી ચૂક્યા છે અને ત્યારબાદ હવે વડાપ્રધાન રશિયાના રાષ્ટ્રપતિને મળી રહ્યા છે, ત્યારે ટેરિફની ટકટક કરી રહેલા ટ્રમ્પને લપડાક પડી શકે છે. આફતના અવસરમાં ફેરવી દેવાની નરેન્દ્ર મોદીની કુનેહ આ વખતે પણ જુદા જ આયામો પ્રસ્થાપિત કરશે તેવું હાલ આ મુલાકાત બાદ લાગી રહ્યું છે. પણ હવે આ તમામની વચ્ચે શું આગળના વળાંક આવે છે તે સમય જ વધુ સ્પષ્ટ કરી શકશે.